નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ડબલ હપ્તા. ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસ પહેલા જ સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર ચોવીસમાં રાજ્યના ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ બે હજાર ચોવીસમાં રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. જ્યારે મિત્રો હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે, એટલે કે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની રકમ વર્ષે આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં મિત્રો દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર ત્રણ મહિને હપ્તો આપવામાં આવી શકે છે. એટલે કે મિત્રો ખેડૂતોને હવે વર્ષમાં છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી શકે છે. જોકે મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તેને વધીને મિત્રો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો સુધીનો હપ્તો મળવો જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને ભજનલાલની સરકાર દ્વારા આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે ખેડૂતોને છ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તેમને વધીને મિત્રો આઠ હજાર રૂપિયાની રકમ ગુજરાત સરકારને કરવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં મળશે અઢાર હજારની સહાય. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ ઓજારો અને સાધનોની મદદ લેવી પડે છે, જેથી મિત્રો સમય અને શક્તિની બચત પણ થાય છે. આધુનિક ખેત ઓજારો મૂલ્યવાન પણ હોય છે, પરંતુ આવા કિંમતી સાધનોની ખરીદી પર મિત્રો ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો ઇલેક્ટ્રિક મોટર ઓપરેટર ચાપ કટર અને મિત્રો એન્જિન આધારિત ચાલતા ચાટ કટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને ચાપ કટર સાધનની ખરીદી પર કેટલી સબસિડી મળવાપાત્ર થશે તેમની વાત કરીશું. જેમાં મિત્રો ખેડૂત મિત્રોને આ સબસિડી યોજના મુજબ લાભ આપવામાં આવે છે, જેમાં મિત્રો જુદી જુદી સ્કીમોનો લાભ આપવામાં આવે છે. ગુજરાતના સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ, નાના સીમાંત અને મોટા ખેડૂતોને પણ આ સહાયનો લાભ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને વધુમાં વધુ અઢાર હજાર રૂપિયાથી લઈ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત માધ્યમિક અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ નવથી લઈ ધોરણ બાર સુધીની વિદ્યાર્થીઓને કુલ રૂપિયા મિત્રો પચાસ હજારની સહાય આપવાની સરકારે જાહેરાત કરી હતી. તેના અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે મિત્રો રાજ્ય સરકાર કે માધ્યમિક અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ સહાય અપાશે. જે મુજબ મિત્રો ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજાર અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીઓને રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની સહાય અપાશે. જોકે સરકાર આ યોજના હેઠળની સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે, જે મુજબ મિત્રો પરિવારની કુલ વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. જો મિત્રો વિદ્યાર્થીને સરકારની કોઈ પણ અન્ય યોજના હેઠળ મિત્રો સ્કોલરશીપનો લાભ મળતો હશે તો તેમને મિત્રો આ યોજનાનો લાભ મળશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો આ યોજનામાં ફોર્મ ભરો, વર્ષે મળશે મિત્રો છત્રીસ હજારથી લઈ બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે મિત્રો Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે તો મિત્રો છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થી જો મિત્રો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે મિત્રો છત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ખાતામાં મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત બાર હજારની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યમાં મજૂર પરિવારોને પચાસ હજારથી લઈ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલમાં જ મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. જો તમે મિત્રો આ રાજ્યમાં રહેતા હોય તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દસ વર્ષમાં મોદીની ગેરંટી નિષ્ફળ.
મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે તો પછી મિત્રો મોદીના રાજમાં દસ વર્ષમાં એક લાખ અને ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી? મતલબ કે મિત્રો દેશમાં દરરોજ સરેરાશ મિત્રો ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળની નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને મિત્રો ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી પર આવી હતી અને મિત્રો બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોને આવક બમણી કરશે તેવો પણ મોદી સરકારે વાયદો કર્યો હતો. તેમજ મિત્રો ખેડૂતોને લોન માફ કરશે અને તે દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપશે. દુઃખની વાત એ છે કે મોદીએ આમાંથી એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો ઠીક, ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ ત્રણ કાળા કાયદા પણ લાવ્યા હતા. તેનો વિરોધ ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને મિત્રો સાતસો ને બાવન ખેડૂતોએ જીવ ગુમાવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મફત સાયકલ યોજના બે હજાર ચોવીસ. મનરેગા એ મિત્રો મફત સાયકલ યોજના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ મિત્રો ચલાવવામાં આવતી યોજના છે, જે અંતર્ગત મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં ગરીબ મજૂરોને મફત સાયકલ આપવામાં આવે છે. આ યોજનાનો લગભગ મિત્રો તે તમામ મજૂરોને આપવામાં આવશે જેઓ મજૂર તરીકે કામ કરે છે. યોજનાના પ્રથમ તબક્કામાં લગભગ મિત્રો ચાર લાખ કામદારોને મફત સાયકલ આપવામાં આવશે અને જેથી મિત્રો કામદારોની ગતિશીલતા અને આજીવિકામાં સુધારો કરી શકાય. આ યોજના ભારત સરકારના શ્રમ રોજગાર મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવશે, જે અંતર્ગત મિત્રો કામદારોના સાયકલની ખરીદી માટે અંદાજે મિત્રો ત્રણ હજારથી લઈ ચાર હજાર રૂપિયાની અનુદાન આપવામાં આવશે. એટલે કે મિત્રો તેમને ત્રણ હજાર રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જેથી કામદારોને કાર્યસ્થળ પર પહોંચવા અને તેમના વિવિધ કાર્યો કરવામાં સરળતા રહે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર. કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવશે. ટૂંક જ સમયમાં મિત્રો કેન્દ્ર સરકાર કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. સરકાર મિત્રો આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો પણ કરી શકે છે. મોંઘવારી ભથ્થામાં કુલ મિત્રો ચાર ટકાનો વધારો થશે, જે બાદ મિત્રો પગારમાં બમ્પર વધારો થશે. લગભગ મિત્રો એક કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને મિત્રો આનો ફાયદો થશે. જૂનના અંતમાં અથવા તો જુલાઈના પ્રથમ સપ્તાહમાં તેની જાહેરાત કરવી શક્ય માનવામાં આવે છે. જો કે હજુ સુધી સરકારે સત્તાવાર રીતે કંઈ પણ મિત્રો કહ્યું નથી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ધોધમાર વરસાદ પડ્યો અને આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી. ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મોરચુપણા, બોદાના નેસ અને સાતણા નેસ, ભંડારિયા, વડાળ અને મિત્રો અયાવેજ સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. જેસરના ગ્રામ્ય પંથકમાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નદી નાળાઓ પણ છલકાયા છે. જોકે મિત્રો ધોધમાર વરસાદ પડતા લોકોએ ગરમીથી રાહત મેળવી છે. તો મિત્રો આજે બાવીસ તારીખ અને આજે બાવીસ તારીખના રોજ કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમની વાત કરી દઈએ તો મિત્રો આજે બાવીસ તારીખના રોજ અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ મિત્રો દીવ કચ્છમાં વરસાદની આજે મિત્રો આગાહી કરવામાં આવી છે. વરસાદ આવવાની સાથે જ મિત્રો ચાલીસથી લઈને પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અત્યાર સુધી મિત્રો ગુજરાતમાં ચોમાસું નબળું હતું, હવેના રાજ્યમાં ચોમાસું જલ્દીથી મિત્રો એક્ટિવ થઈ રહ્યું છે, એટલે કે મિત્રો વરસાદ સારો પણ એવો આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે નકલી ખેડૂત બનવાનું કૌભાંડ ખુલ્યું. ગુજરાતમાં નકલીની મિત્રો બોલાબાલી છે. હવે સાવલી તાલુકામાં નકલી ખેડૂત બનવાનું કૌભાંડ સામે આવ્યું છે. સાવલીના મિત્રો સામતપુરા અને મુવાલ ગામની મિત્રો જમીનના મૂળ માલિકોના ખોટા મરણના દાખલા અને પેઢીનામા બનાવી અને નવા નામ દાખલ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. આ અંગે મિત્રો એક નાયબ મામલતદાર, એક મહિલા અને તલાટી સહિત કુલ મિત્રો સોળ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટની યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની સત્તરસો ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીના ખેડૂતોને એક હજારથી લઈને તેરસો ને વીસ રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. જ્યારે મિત્રો ઝીણી મગફળીની ચૌદસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના એક હજાર વીસથી લઈ બારસો ને ચાલીસ રૂપિયા સુધીના ભાવો જોવા મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક પણ થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની ત્રણસો ને વીસ ક્વિન્ટલ આવક થઈ છે. મરચાનો ભાવ ખેડૂતોને તેરસો પચાસથી લઈ ચોત્રીસો રૂપિયા સુધીનો મળ્યો હતો. આ સિવાય મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની થેલીની પણ આવક વિશેની વાત કરીએ તો આજે મિત્રો માર્કેટિંગ યાર્ડમાં સોળસો ને પચાસ ક્વિન્ટલ ડુંગળીની પણ આવક થઈ હતી. યાર્ડમાં મિત્રો આજે ડુંગળીના ભાવ ખેડૂતોને બસો ને દસથી લઈને ત્રણસો ને પચાસ રૂપિયા મળ્યા હતા. ઓછા ભાવ મળતા ખેડૂતોમાં નિરાશા પણ જોવા મળી હતી. આ સિવાય મિત્રો યાર્ડમાં આજે કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણના કપાસના ખેડૂતોને ચૌદસો પચાસથી લઈ સોળસો ને દસ રૂપિયા ભાવ મળ્યા હતા. ખેડૂતોને કપાસના ભાવ સોળસો રૂપિયાથી વધારે મળતા મિત્રો ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પંદર હજારની સહાય.
મિત્રો, બે હજાર ચોવીસમાં પંદર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જેમાં મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકાના વ્યાજ દરે પ્રથમ હપ્તા તરીકે એક લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ સાથે કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. યોજનાના લાભાર્થીઓને મિત્રો પંદર હજાર રૂપિયાનો ટૂલ કીટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ પણ આપવામાં આવે છે. સરકાર દ્વારા આ અઢાર પરંપરાગત કૌશલ્ય વેપારનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે મિત્રો ગ્રામીણ અને શહેરી વિસ્તારના કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે. જેમાં મિત્રો સુથાર હોડી બનાવનારો, લુહાર તાળા બનાવનારો, સુવર્ણકારો અને કુંભાર શિલ્પકારો, કડિયાઓ માછલીની ઝાડ બનાવનારો તેમજ મિત્રો રમકડા બનાવનારાઓનો પણ સમાવેશ થાય છે. આમાં મિત્રો અઢાર પરંપરાગત લોકોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટાંકો બનાવવા મળશે સબસિડી. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાથી લઈ પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને મિત્રો જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાયના ભાગરૂપે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ હાલ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આજથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરાયું, જેમાં ખેડૂતોને સાત દિવસનો સમય અપાયો છે. ખાસ કરીને મિત્રો તેમાં અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો મિત્રો ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા કાર્યરત આઈ ખેડૂત પોર્ટલને આજથી મિત્રો એટલે કે અઢારમી જૂનની સાત દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતો મિત્રો સ્માર્ટફોન, પાક સંગ્રહ ટ્રક અછર, પાણીના ટાંકાના બાંધકામ વગેરે માટે સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ કરી શકશે. માહિતી અનુસાર મિત્રો ગુજરાત રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં અનેકવિધ સહાયલક્ષી યોજનાઓ પણ ચલાવવામાં આવે છે. આ યોજનાઓનો ખેડૂતો સરળતાથી અને ઘરે બેઠા જ લાભ મેળવી શકે એ માટે રાજ્ય સરકારે મિત્રો ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ વિકસાવ્યું છે. સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે અને આ અરજી માટે ખેડૂતોએ સાત બાર આઠ અ ઉતારા, બેંક પાસબુક અને આધાર કાર્ડ પુરાવા તરીકે પણ આપવા પડશે. તો આમાં ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ મેળવવા માટે ઓનલાઈન પોર્ટલની અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે, જેમાં મિત્રો આઈ ખેડૂત ડોટ મિત્રો Gujarat dot G O V dot in પર જાઓ. આ પછી મિત્રો વિવિધ યોજનાઓનું લિસ્ટ ખુલશે, જેમાં ખેતીવાડીની યોજનાઓ પસંદ કરો.
એમાંથી મિત્રો જે પણ સહાય યોજના માટે અરજી કરવાની છે તેમાં તમારે મિત્રો યોજના પસંદ કરો. તેની સામે આપેલા અરજી બટન પર તમે મિત્રો ક્લિક કરો. જો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અગાઉ રજીસ્ટ્રેશન કર્યું હશે તો મિત્રો લોગિન કરો, નહીં તો મિત્રો પહેલાં રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશનમાં ફોર્મમાં અરજદારની વિગતો, જમીનની વિગતો તેમજ મિત્રો અન્ય માહિતી ભરવાની હોય છે. છેલ્લે મિત્રો અરજી ફોર્મને સબમિટ કરીને અરજી નંબર સેવ કરી રાખવાનો રહેશે. તેની મિત્રો પ્રિન્ટ આઉટ કઢાવી ખેડૂતે અરજી ફોર્મ પર સહી અંગૂઠો કરી સંબંધિત ખાતાની કચેરીમાં રજૂ કરવાની હોય છે. અરજી કર્યા પછી મિત્રો ખેડૂતો તેમનો સ્ટેટસ ખેડૂતો ઓનલાઈન તેમની પોતાની રીતે જ જોઈ શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને તાડપત્રી ખરીદવા માટે અઢારસો ને પંચોતેર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર ખેડૂતોને સહાય કરવા માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં તાડપત્રી સહાય યોજના પણ એક છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે તાડપત્રી અન્ય જરૂરી સાધનો ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. રાજ્યમાં મિત્રો નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી રહે તે મિત્રો અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે પણ તાડપત્રીની જરૂર રહે છે. તેમજ મિત્રો પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ તાડપત્રીની જરૂર પડતી હોય છે. જેથી મિત્રો ખેડૂતોને તાડપત્રીની ખરીદમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ સાથે તાડપત્રી સહાય યોજનાઓનો લાભ પણ આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો મિત્રો અઢારસો ને પંચોતેર રૂપિયાની, એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર થશે. તો મિત્રો સામાન્ય ખેડૂતોને પણ તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ રૂપિયાની બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર થશે. તો મિત્રો તાડપત્રી સહાય યોજનાનો લાભ કેવી રીતે તમે લઈ શકશો તેમની વાત કરી દઈએ તો મિત્રો તાડપત્રી એટલે કે મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો મિત્રો આવનાર સમયની અંદર આ ખેડૂત પોર્ટલ જ્યારે પણ ખુલશે, એટલે કે આગામી સમયમાં જ્યારે પણ ખુલશે ત્યાં જઈને તમે મિત્રો ઓનલાઈન અરજી પણ કરી શકો છો અને અઢારસો ને પંચોતેર રૂપિયાની સહાય ખાતામાં મેળવી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ, કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ મિત્રો બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ મિત્રો ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈ સાઠ ટકા નુકસાન વળતર અપાશે. જેમાં મિત્રો કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે અને મિત્રો સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર હેક્ટર માટે રૂપિયા પચીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે તમારી ગાડી મફતમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફ્રી ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો કે તમે તમારા વાહનો ફ્રીમાં ચલાવી શકશો. તમારે મિત્રો પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહી છે.